દાહોદના દેવગઢ બારિયા સ્થિત રૂવાબારી ગામે વિરાટ હિન્દુ ધર્મ સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના અંતેલા મંડળ અંતર્ગત આવતા રૂવાબારી ગામની હાઈસ્કૂલ ખાતે એક ભવ્ય વિરાટ હિન્દુ ધર્મ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સનાતન ધર્મમાં શ્રદ્ધા ધરાવતા ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો અને બાળકો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને સ્વયંસેવકો ઉત્સાહભેર જોડાયા હતા. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક સમાજમાં ધાર્મિક ચેતના અને રાષ્ટ્રભાવનાને વધુ સુદૃઢ કરવાનો હતો. આ પ્રસંગે મુખ્ય વક્તા અને માર્ગદર્શક તરીકે પંચમહાલ વિભાગ પ્રચારક શ્રી દિનેશભાઈ ડોડિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના ઉદ્બોધનમાં વ્યક્તિ નિર્માણ થકી ઉત્તમ પરિવાર, સુસંસ્કૃત સમાજ અને સશક્ત રાષ્ટ્ર નિર્માણની પ્રક્રિયા પર ભાર મૂક્યો હતો. તેમણે ઉપસ્થિત જનમેદનીને ધર્મ, સંસ્કૃતિ, નૈતિક મૂલ્યો અને પંચ પરિવર્તનના વિષયો પર ગહન માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ડોડિયાએ દરેક વ્યક્તિને રાષ્ટ્ર પ્રત્યેનું યોગદાન, કર્તવ્ય અને નૈતિક જવાબદારીઓ સમજવા અને તેને નિષ્ઠાપૂર્વક નિભાવવા માટે પ્રેરિત કર્યા હતા. આ વિરાટ સંમેલનમાં સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓના અથાગ પ્રયાસોને કારણે બહોળી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ધાર્મિક અને રાષ્ટ્રભક્તિમય બની ગયું હતું. સમાજના દરેક વર્ગના લોકોએ સાથે મળી રાષ્ટ્રહિત અને સામાજિક એકતાનો સંદેશ ગ્રહણ કર્યો હતો. આ કાર્યક્રમ સામાજિક સમરસતા અને રાષ્ટ્રીય જાગૃતિના એક સશક્ત માધ્યમ તરીકે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.